નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે, ત્યારે ગુજરાતમાં વાવણી ક્યારે થશે, આજે કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી છે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. ગુજરાતમાં આખરે વિધિવત રીતે આજથી ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કહ્યું કે સમય કરતાં ચાર દિવસ પહેલાં ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે. આજે સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી છે, ત્યારે રાજ્યભરમાં મધ્યમથી હળવા વરસાદની સાથે થંડરસ્ટોર્મની પણ આગાહી છે. હવે ધીરે ધીરે દક્ષિણ ગુજરાતથી ચોમાસું આગળ વધશે. આજે ગુજરાતના આઠ જિલ્લામાં ભારે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે પણ ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદની મોટી આગાહી છે. આજે સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગરમાં વરસાદની આગાહી છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. આગામી સાત દિવસ રાજ્યના જુદા જુદા ભાગોમાં વરસાદની આગાહી કરી છે. આવતીકાલે એટલે કે તેર તારીખે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ જ્યાં છૂટાછવાયા સ્થળો પર હળવો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા જિલ્લામાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં પણ વરસાદ થવાની આગાહી છે. સાથે પરેશ ગોસ્વામીએ કહ્યું કે ચાલુ વર્ષનું જે ચોમાસું છે તે તેના નિયત સમય કરતાં ચાર દિવસ પહેલા ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે. હવામાન વિભાગના રિપોર્ટ મુજબ ચોમાસાનો ગુજરાતમાં પ્રવેશ થઈ ચૂક્યો છે. ઓગણીસ મેના રોજ આંદમાન નિકોબારમાં નૈઋત્યના ચોમાસાની એન્ટ્રી થઈ હતી. તે બાદ ચોમાસાની જાહેરાત જે એક કે બે જૂનના રોજ થતી હોય છે તેને બદલે ઓગણત્રીસ મેના રોજ કરવામાં આવી હતી. એટલે કે આંદમાન નિકોબાર, કેરળ અને હવે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવી ગયું છે. આજની તારીખે ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી ચૂક્યું છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.